ગુજરાતમાં વિસાવદર બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીતના ગણતરીના દિવસોમાં જ પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલા નેતાઓએ ગાંધીનગરમાં બેઠક બોલાવતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગાંધીનગરમાં યોજાઈ રહેલી ચિંતન શિબિરમાં પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલા અલ્પેશ કથિરિયા, મનોજ પનારા, દિનેશ બાંભણિયા, રેશમા પટેલ, ગીતા પટેલ, ધાર્મિક માલવિયા, ચિરાગ પટેલ, લલિત વસોયા, લલિત કતત્રા સહિતના નેતાઓ હાજર છે, જેઓ પાટીદાર સમાજને અસર કરતા વિવિધ મુદ્દાઓની ચર્ચા કરી છે. ગાંધીનગરમાં યોજાઈ રહેલી બેઠકમાં પાટીદાર અનામત આંદોલન સમયના નેતાઓ પાટીદાર ચિંતન શિબિરના બેનર નીચે એકત્ર થયા છે. નોંધનીય છે કે આંદોલન પછી સત્તામાં આવેલા હાર્દિક પટેલ અને ગોપાલ ઇટાલિયા જેવા નેતાઓ આ બેઠકમાં હાજર રહ્યા નથી. તમને એ પણ જણાવી દઈએ કે તાજેતરમાં આપ પાર્ટીના ધારાસભ્ય બનેલા ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ છે અને ત્યારબાદ પાટીદાર સમાજના અગ્રણીઓ બેઠક મળી છે, જેમાં પાસના અગ્રણી કન્વીનરો ઉપરાંત અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, ભાજપ નેતા વરુણ પટેલ પણ આ બેઠકમાં હાજરી આપી છે. સમાજમાં હજી ઘણા પડતર પ્રશ્નો છે, જેનું નિરાકરણ લાવવા માટે આ બેઠક મળી રહી હોવાની વાત છે. પાટીદાર સમાજની ચિંતન બેઠકના બહાને નવું રાજકીય ચક્ર ગતિ પકડી રહ્યું છે. ચર્ચા, વિચારણા અને મંથનની પણ આંદોલનને અંદરખાને એંધાણ છે. આ બેઠક કોઈ મોટી નવાજૂનીનો સંકેત આપી રહી છે. બેઠક દરમિયાન ખાસ કરી અને ગોંડલ વિધાનસભા બેઠક ચર્ચાનો કેન્દ્ર બની રહી, જ્યાંથી ભાજપના ધારાસભ્ય જયરાજસિંહ સામે મોરચો ખોલવાની તૈયારી થઈ રહી હોય તેવું પણ લાગી રહ્યું છે. એવું માનવામાં આવી રહ્યું છે કે આગામી ચૂંટણી પહેલા પાટીદાર નેતૃત્વ આ બેઠકને પુનઃ દાવો જમાવવાનું મંચ બનાવી શકે છે. ગોંડલના જયરાજસિંહ જાડેજા જેવા નેતાઓ માટે આ ચર્ચા ચિંતા ઊભી કરે એવી છે, કારણ કે ચિંતનના નામે જે દિશામાં ચર્ચાઓ થઈ તેમાં નવાજૂની થવાની ગંધ આવી રહી છે. શું ચિંતન બેઠકનો હેતુ સમાજ માટેનો માર્ગદર્શક છે કે આગોતરા રાજકીય ઘૂંટણિયા? આવનારા દિવસોમાં વધુ સ્પષ્ટ થશે, પણ ગોંડલનું નામ હોટ ટોપિક બની ગયું છે તે નિશ્ચિત છે.